कुमारी।
आयुषी, कब से प्यार था इससे?
2 साल से।
कैसे प्यार हुआ था, कैसे दोस्ती हुई?
अब प्यार थोड़ी कैसे और कब होता है, वो तो प्यार तो कभी भी, अट्रैक्टमेंट कभी भी हो जाता है किसी से।
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર ભાઈ આપણને સામે મળી રહ્યા છે ભાઈ. અને આવા સમાચાર સાહેબ તમે કોઈ દી જિંદગીની અંદર નહીં સાંભળ્યા હોય ભાઈ. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેન એ છોકરાની કાકી છે મિત્રો. અને આ જ કાકી એના ભત્રીજાને ભગાડીને લઈ ગઈ મિત્રો. આ તમે વિચારો, આ આજકાલના યુગની અંદર સાહેબ એ કાકી ભત્રીજાને ભગાડીને લઈ ગઈ મિત્રો. જ્યાં કાકા અને કાકીનો સંબંધ, આ લોકો જે ભડવા હોય એમના લીધે મિત્રો કાકા કાકીનો સંબંધ ખરાબ થતો હોય છે. હવે આ લોકોને ખાલી પ્રેમ કરવા માટે સાહેબ એ કાકા કાકી અને ભત્રીજાનો સંબંધ આ લોકો ખરાબ કરે ભાઈ. આવાને બીજું કાંઈ ન કરાય, આવાને સાહેબ સજા જ કરાય. હવે આ બંને જણાએ પ્રેમ લગ્ન કરી દીધા, કાકીએ અને ભત્રીજાએ. અને કાકાને ખબર પડી ગઈ ભાઈ કે મારા ભત્રીજાએ અને મારી જ વહુ જોડે આવું કરી નાખ્યું. ત્યાર પછી કાકો વિફર્યો અને કર્યું આવું. ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર બધું જાણીએ, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. અને દર્શક મિત્રો, આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે દર્શક મિત્રો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેન એ ભત્રીજાની કાકી છે. હવે મિત્રો, એ કાકીને પ્રેમ થઈ ગયો ભત્રીજા જોડે અને ભત્રીજાને કાકી જોડે પ્રેમ થઈ ગયો ભાઈ, એટલે બંને જણાએ લગ્ન કરી દીધા. જ્યારે કાકાને ખબર પડી મિત્રો કે મારા ભત્રીજાને મારી વહુ આવું કામ કરી નાખ્યું, ત્યારે એ કાકા મિત્રો ખૂબ રડ્યા, આ બેનના પતિ ખૂબ રડ્યા કે આખરે શા માટે આવું કર્યું? કેમ કે સાહેબ કોઈની જિંદગી ન બગાડો ભાઈ. કેમ કે એ પણ માણસ સાહેબ જે તમને પરણીને લાવ્યો હોય ભાઈ, એની તો કાંઈક મજબૂરી સમજો ભાઈ. તો તમે શું કહેશો મિત્રો આવા ભત્રીજા અને કાકી વિશે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણે કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી, એ ખાસ કરીને તમારે નોંધ લેવી. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.